આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર બંધુઓનું હાર્દિક સ્વાગત છે. આપે જોયું હશે કે જે રીતે આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતમાં લોકપ્રિય બની છે, આમ આદમી પાર્ટીનું વધતું કદ વધી રહ્યું છે. આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, આગેવાનો છે, એની સાથે લોકો જોડાઈ રહ્યા છે, લોકો એમને સાંભળવા આવે છે. ભાજપના એકસો બાસઠ ધારાસભ્યો છે, સાંસદો છે પચીસ, એમાંથી કોઈને પણ સાંભળવા લોકો નથી આવતા. લોકો ભાજપના કુશાસનથી ત્રસ્ત થઈ ચૂક્યા છે. ત્યારે એક ગુજરાતની જનતાની આમ આદમી પાર્ટી ઉમ્મીદ બની છે, ત્યારે એનાથી બોખલાઈને ભાજપ વારંવાર ષડયંત્ર કરી રહ્યું છે. ભાજપ ગુજરાતમાં રાજ્ય સરકારમાં છે, પોલીસ એના કંટ્રોલમાં છે, એટલે પોલીસનો દુરુપયોગ કરીને ભાજપ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર હુમલાઓ કરાવી રહી છે. તમે જુઓ કે પહેલા જામનગરમાં ગોપાલભાઈ ઉપર હુમલો થયો, આ પહેલા પણ અમારે ચૈતરભાઈ ઉપર પણ હુમલા થયા, જેલમાં નાખવામાં આવ્યા. ગતરોજ અમારા ઓબીસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પિયુષ પરમારની આગેવાનીમાં તે પંદરસો જેટલા ભાજપના અદના કાર્યકર્તાઓ અને નેતાઓ જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાના હસ્તે જોડાયા, ત્યારે આ ભાજપ જેનો નેતાને કોઈ સાંભળવા નથી આવતું, ભાજપના નેતાઓને, જે ભાજપના નેતાઓ કોઈ લોકપ્રિય નથી, માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીના નામ ઉપર એ બસી ગયા છે સરકારમાં, એ લોકોએ કેટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કરી. એમણે એક યુવાને જે વિડીયો બહાર પાડ્યો છે અને એમણે જે કબૂલ્યું છે એ પ્રમાણે કેટલાક લોકો પચાસ હજાર રૂપિયો કે પચીસ હજાર રૂપિયો આપીને ગોપાલભાઈ ઉપર જૂતું ફેંકવાનું એમના કહી રહ્યા છે. એ યુવાને સ્વયંભૂ કહ્યું છે. એમણે એવું પણ કહ્યું છે કે મને દારૂ પીવડાવ્યો, રૂપિયા આપવાની વાત કરી અને પછી ગોપાલભાઈની સભામાં એમના ઉપર ચપ્પલ ફેંકવાનું નક્કી થયું. એ મેં સાંભળ્યું છરી લઈને પણ આવ્યા છે. અમારા પિયુષભાઈએ ત્યાં જે રીતે નિવેદન કર્યું છે એ પ્રમાણે ભાજપ કેટલી નિમ્ન કક્ષાની પાર્ટી છે કે યુવાનોને બરબાદ કરી રહી છે. યુવાનોને રૂપિયાની લાલચ આપીને બેરોજગાર યુવાનોને એ દારૂ પીવડાવે છે. દારૂ પીવડાવીને આમ આદમી પાર્ટીના નેતાઓનું મોરલ ડાઉન થાય, નેગેટિવ મેસેજ જાય એટલા માટે થઈને જૂતા ફેંકડાવે છે, ફેંકાવડાવે છે, ચપ્પલ ફેંકાવડાવે છે. આ યુવાનોને ખરેખર ખતમ કરવા માટે મને લાગે છે કે ભાજપ નીકળી છે. આ હદે એક તો આ હુમલાઓ પરથી ત્રણ વસ્તુ નક્કી થઈ છે કે આ ભાજપે હુમલો કરાવડાવ્યો છે. આ યુવાનનું આપને હમણાં વિડીયો પણ આપીશ, આપ પાસે હશે પણ ખરું. યુવાન કબૂલે છે કે મને પચાસ હજાર રૂપિયો કહેવામાં આવ્યું, મને દારૂ પીવડાવવામાં આવ્યું. દારૂ પીવડાવવામાં આવ્યું એવું યુવાન કહે છે, પછી પોલીસ એને પકડી લઈ જાય છે તો દારૂની વાસ નથી આવતી.
ઈશુદાન ગઢવી જિંદગીમાં દારૂ નતો પીધો તો એફએસએલ માંથી પાછા રિપોર્ટ આવી જાય છે પોઝિટિવ. જ્યારે આ યુવાનને દારૂ પીધેલો છે તોય પોલીસ પકડતા નથી. એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ અને પોલીસે મિલીભગત થઈ અને ત્યાં ગોપાલભાઈ ઉપર હુમલો કર્યો છે. આજે ગોપાલભાઈ ઉપર મેં તો સાંભળ્યું છે જાન લેવા હુમલો કરવાનો પ્રયાસ હતો, છરીઓ લઈને આવ્યા. શું એક પટેલનો દીકરો, પાટીદાર સમાજનો એક યુવાન ગુજરાતમાં શું વિસાવદર જીત્યો અને ગુજરાતની જનતાનો અવાજ બને છે? એટલું બધું ભાજપને ખટકી રહ્યું છે? ભાજપ આટલું બધું પાટીદારોથી નફરત કરે છે? ભાજપ આ શું કરી રહી છે? આ પહેલા પણ કેશુબાપાના હાલ ભાજપે કેવા કર્યા હતા? આ પહેલા એની પહેલા કેટલા એવા નેતાઓ છે કે જેમણે એની કારકિર્દીઓ ભાજપે ખતમ કરી છે પાટીદાર આગેવાનોની. ફરીથી ગોપાલભાઈ જે પાટીદાર યુવાન છે, પાટીદારોમાં અત્યારે લોકપ્રિય બન્યા છે, ત્યારે પાટીદાર યુવાન ઉપર જાન લેવા હુમલો કરવાનું ષડયંત્ર ભાજપના રાજમાં થયું છે. માનનીય મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ કાં તો સ્વીકારવું પડે કે એમણે હુમલો કરાવડાવ્યો છે, કાં તો એ સ્વીકારવું પડે કે એમણે સરકાર ચલાવતા આવડતી નથી અને કાયદો વ્યવસ્થા ચલાવતા આવડતું નથી. બે વસ્તુ સાબિત થાય છે. અને આ જે રીતે અત્યારે આ આપણે હું દેખાવી રહ્યો છું, આપ જુઓ,
ભંડુરી રામજીભાઈ ભકાભાઈ એનો છોકરો મીત ને બીજા એક ભાઈ હતા, એનું નામ છે ભરતભાઈ, ને એક બીજા ભાઈ બીજા વ્યક્તિ હતા, એ કે હું સાહેબ છે ને મિનિસ્ટર છે, એ કે તમારે આ રીતે કામ કરવાનું છે ભાઈ, કે તમારે કે એને જૂતું મારવાનું છે, કે આવું કામ કરવાનું છે, તમને પૈસા મળશે, આ રીતના પૈસા મળે પણ એ કે હું તમને અડધા કરાવી દઈ એમ કંઈક કહેતા હતા. એ રીતના મને આ રીતના ઓફર ફેંકીને મને કરાવ્યું આગળ કામ.
પૂરા પૂરા નામ બોલ બધા.
ને મિત નામ છે, ભંડુરીનો મિત કરીને છે, રામજીભાઈનો છોકરો ભકાભાઈનો મિત, ને એક બીજા બાપભાઈ આ ઓલો રાજુભાઈ કરીને ફોર વ્હીલ વાળા ભાઈ, ને એક બીજા ભાઈ હતા, એને મારું નામ દીધું.
પોલીસ પોલીસમાં કોણ હતો?
ને એક કોક ભાઈ હતો ડ્રાઈવર કરીને, એ કે હું પોલીસમાં છે ને આમ છે ને તેમ છે, એ કે તમે કઈ વાળ વાંકો ના થવા દો, કે તમે કે આ વસ્તુ કરજો એ કે જરૂર. ને મને માણાવદર ખાસ ગાડી તેડવા આવી હતી ફોર વ્હીલ. હું પ્રોગ્રામ કરું છું, વગાડવાનું કરું છું, માણાવદર વગાડવા વહી ગયો તો મને ત્યાંથી તેડી ગયા ને જબરજસ્તી દારૂ પાઈને આવું કર્યું.
બગાડવાનું કરે કે આ બગાડવાનું કરે?
એ રીતના અમે હા મને લઈ ગયા હતા આ રીતે.
માળિયા કે માળિયા એટલે મને
મારિયા મને રાતે પોલીસ સ્ટેશને લઈ ગયા હતા. એ લોકો મને તેડવા આવ્યા.
તમે તમે વિચાર કરો, આ બેરોજગાર યુવાન જે વગાડવાનું કામ કરે છે એને ફોર વ્હીલ લઈને આ લોકો લઈ આવે છે. આ યુવાન પોતે સ્વીકારે છે સામાજિક આગેવાનો પાસે અને એમને દારૂ પીવડાવે છે, રૂપિયાની લાલચ આપે છે. ભાજપને હું કહેવા માંગુ છું કે અમે શું ગુનો કર્યો છે? ગુજરાતની જનતા માટે અવાજ ઉઠાવીએ છીએ, ગુજરાતની જનતા માટે લડીએ.
તેમ છે એ કે તમે કઈ વાળ વાંકો ના થવા દો, કે તમે કે આ વસ્તુ કરજો જરૂર. ને મને માણાવદર ખાસ ગાડી તેડવા આવી હતી ફોર. હું પ્રોગ્રામ કરું છું, વગાડવાનું કરું છું. માણાવદર વગાડવા વહી ગયો તો મને ત્યાંથી તેડી ગયા ને જબરજસ્તી દારૂ પાઈને આવું કર્યું.
બગાડવાનું કરે કે આ બગાડવાનું કરે?
એ રીતના અમે મને લઈ ગયા હતા. આ રીતના
માળિયા કે માળિયા એટલે મને.
મારિયા મને રાતે પોલીસ સ્ટેશને લઈ ગયા હતા. એ લોકો મને તેડવા આવ્યા.
તમે તમે વિચાર કરો, આ બેરોજગાર યુવાન જે વગાડવાનું કામ કરે છે એને ફોર વ્હીલ લઈને આ લોકો લઈ આવે છે. આ યુવાન પોતે સ્વીકારે છે સામાજિક આગેવાનો પાસે, અને એમને દારૂ પીવડાવે છે, રૂપિયાની લાલચ આપે છે. ભાજપને હું કહેવા માંગુ છું કે અમે શું ગુનો કર્યો છે? ગુજરાતની જનતા માટે અવાજ ઉઠાવીએ છીએ, ગુજરાતની જનતા માટે લડીએ છીએ, ગુજરાતની જનતા માટે અમારી કારકિર્દીઓ છોડીને પ્રજા માટે લડવા આવ્યા છે. તમે વર્ષોથી કુશાસન કરી રહ્યા છો. અત્યારે બેરોજગાર યુવાનો પરેશાન છે, ખેડૂતો પરેશાન છે. તમને ગામમાં કોઈ ખેડૂત ઘૂસવા નથી દેતો, ટેકાના ભાવ નથી મળી રહ્યા, ટેકાના ભાવે પણ તમે ગડબડો કરો છો. તમે ખાતર નથી મળી રહ્યા, એમાં પણ નેનો ભટકાવો છો. બેરોજગાર યુવાનોને તમે પેપર ફોડો છો, નોકરી નથી આપતા સરકારી. ચારે બાજુથી તમને જ્યારે તિરસ્કાર મળી રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતની જનતાની ઉમ્મીદ બની છે, ત્યારે અમારા ઉપર હુમલાઓ કરવા, અમારા નેતાઓને દબાવવા, ડરાવવા, હતાશ કરવા, એની હત્યા કરવાનો તમે પ્રયાસ કરો છો. આટલી હદે ગંદી રાજનીતિ કરો છો. રાજનીતિ ખેલદિલીથી થતી હોય છે, વિપક્ષને પણ એટલો જ અધિકાર હોય છે. ત્યારે આજે હું માંગ કરું છું કે આ તપાસમાં ઊંડાણપૂર્વક જો તપાસ, આ બેરોજગાર યુવાનો છે, આ નાના યુવાનો છે, આને અમે ગુનેગાર નથી માનતા. આ નાના યુવાનોને ભાજપે દુરુપયોગ કર્યો છે, એને દારૂ પીવડાવ્યો, રૂપિયો આપ્યો. અને તમને હું બીજો એક ફોટો પણ બતાવું કે જે આ મિતનું નામ લે છે, આ મિત અને આ બે યુવાનો અહીંયા આગળ બેઠા છે, આપણે ફોટો પણ આપવામાં આવશે. આ જ મિત છે યુવાન, અને એ આજે આજે સબીર કરીને જે યુવાને ચપ્પલ ફેંક્યું અને કબૂલ્યું છે એ આ ભાઈ છે. આ બંને ત્યાં બેઠા હતા. આખું ષડયંત્ર કરવામાં આવ્યું છે. આટલું ષડયંત્ર કરવાની શું જરૂર છે ભાઈ? અમે રાજનીતિમાં એટલા માટે આવ્યા છીએ કે પ્રજાનું કામ કરી શકીએ. તમે પંદર વીસ કામ કરો, અમે રાજનીતિમાંથી સંન્યાસ લઈ લેશું. અમને મારવાની જરૂર નથી, અમારા ઉપર હુમલા કરવાની જરૂર નથી. આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીમાં એટલા માટે આખી જનતા જોડાઈ રહી છે. હું મુખ્યમંત્રી, ગૃહમંત્રી પાસે વિનંતી કરું છું કે આની નિષ્પક્ષ તપાસ કરો. તમે લોકો યા તો ગાંધીનગરથી આદેશ આપ્યા હશે, જો નહીં આપ્યા હોય તો અહીંથી લોકલ ભાજપના નેતાઓએ આદેશ આપ્યા હશે, તો એ જ ભાજપના નેતાઓ વિરુદ્ધ તમે એફઆઈઆર કરો, એની ધરપકડ કરો અને એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો. જો તમે એમ કહેતા હો કે કાનૂન કાયદા કાયદાનું કામ કરતો હતો, પણ જો કાયદો માત્ર ને માત્ર ભાજપ દુરુપયોગ કરી અને વિપક્ષને ડરાવવાનો, ધમકાવવાનો, એના ઉપર હુમલાઓ કરવાનો, એની હત્યા કરવાનો ષડયંત્ર કરતો હોય તો એ કાયદો કાયદો નથી.
એટલે અમારી આ માંગ છે. બીજી મારી ગુજરાતની જનતા પાસે એક ઉમ્મીદ છે, માંગ છે કે જુઓ ને તમે આ જોયું ને, આ પહેલા અમને પ્રશ્ન પૂછાવડાવે, મને મોરબીમાં પ્રશ્ન પૂછાવડાવ્યા હતા, પછી એ ભાજપનો કાર્યકર નીકળ્યો, ચૈતર વસાવા ઉપર હુમલા થયા, ગોપાલભાઈ ઉપર આ બીજી વાર હુમલા થયા, રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ હજુ પણ ખેડૂતો માટે લડે છે, જેલમાં છે, અને જે દારૂ બુટલેગર ને ડ્રગ્સ વેચે છે એ બેફામ ફરે છે. ત્યારે ગુજરાતની જનતાએ નક્કી કરવું છે, નક્કી કરવાનો સમય પાકી ગયો છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમે ભાજપને મતથી જવાબ આપજો. આજે ગુજરાતની જનતા માટે અમે લડીશું. અમે કોઈ જૂતાથી, છરીઓથી કે લાકડીઓથી ડરવાના નથી. અમે માર પણ ખાશું. ગોપાલભાઈ છે, બીજા તમામ નેતાઓ છે, તમારા માટે લડે છે, પણ તમારે નક્કી કરવાનો છે ગુજરાતની જનતાએ કે હવે ભાજપને મતથી જવાબ આપવાનો સમય પાકી ગયો છે. આપનો કોઈ કઈ સવાલ હોય તો અમે એ જ કહીએ છીએ કે પચીસ હજાર કે પચાસ હજારની વાત થઈ, ફોર વ્હીલથી લેવા ગયા યુવાનને, આ યુવાન પોતે કબૂલે છે કે મને આવું કહેવામાં આવ્યું, અને એ યુવાન કહે છે કે મેં દારૂ પણ પીધેલો છે, દારૂ ક્યાંથી આવ્યો હશે? કારણ કે ગુજરાતમાં દારૂ લાવવો હોય ભાજપ સિવાય કોઈ લાવી ન શકે, વિપક્ષને તો ભાઈ એમને મેં અંદર કરી દે, તો ભાજપે દારૂ લાવ્યા હશે. આમાં પોલીસ મિત્રનું નામ બોલે છે, એટલે કોઈ મોટા નેતાએ કોકને સૂચના આપી હશે અધિકારીને, એણે પોલીસને પણ મોકલ્યો છે આ યુવાનને હિંમત મળે એટલે કે તું ડરતો નહીં, તને કાંઈ નહીં થાય. નહીં તો એને એવું તો ભાઈ પ્રજા કદાચ ઢીબી નાખે તો તમે જુઓ ત્યાં પણ પ્રજાએ ઢીબી નાખ્યા હતા યુવાનને. એટલે આ યુવાનને દારૂ પીધો એની તપાસ નથી થઈ, એને પૂછપરછ નથી થઈ, અને હજુ પણ મને શંકા છે કે ભાજપ આ યુવાનને ઉપાડી લઈ જ લેવડાવી દેશે, ફરીથી કોઈ નિવેદનો વિરોધમાં કરાવડાવશે અને આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ હજુ પણ કરશે. મને પૂરી શંકા છે, યોગ્ય તપાસ નહીં કરે. આજ રાજકોટના મીડિયા સામે મેં પેલી સીટની રચના થઈ હતી ટીઆરબી ઝોનમાં, મેં પહેલા પણ કીધું હતું, અને તમામ સીટોને મેં ખુલ્લી પાડી હતી, સીટોની રચના થઈ, શું થયું? આજે એ જ સીટની રચના આજ રાજકોટના મીડિયાએ આટલા મહિનાઓ પછી જોઈ લીધું. ચમરબંધી ને છોડીશું, કોઈ ચમરબંધીને પકડ્યું નથી, તમામ અધિકારીઓ ખુલ્લા ફરે છે, સીટ ઢાંકવાનું કામ કર્યું છે. અહીંયા પણ ભાજપની પોલીસ આખું ષડયંત્ર પોતે રચ્યું છે, ભાજપે હુમલા પોતે કરાવડાવ્યા છે, રૂપિયા પોતે આપ્યા છે, ગાડી પોતાની છે, છતાં એ ઢાંકવાનો પ્રયાસ કરશે. અમારી પાસે લડવા સિવાય, અવાજ ઉઠાવવા સિવાય અમારી પાસે કશું જ નથી. એટલે જ હું જનતાને વારંવાર વિનંતી કરું છું કે હવે ભાજપને તમે મતથી જવાબ આપજો, નહીં તો તમારા અને મારા દીકરાનો પણ આવી રીતે કરતા વાર નહીં લાગે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.